નમસ્કાર, હું છું પાયલ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો DNTV NEWS. તો સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ હેડલાઇન્સથી. ભારતના ઇકોનોમિક સર્વે અંગે વડોદરાના સાંસદનું મહત્વનું નિવેદન. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આવનારા બજેટને લઈને યોજાઈ વિશેષ બેઠક. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં ગંદકીના મુદ્દે એનએસયુઆઈ દ્વારા સત્તાધીશોને આવેદનપત્ર આપી કરાઈ રજૂઆત. હવે જોઈએ સમાચાર વિગતવાર. કેન્દ્ર સરકાર દ્વારા સંસદમાં રજૂ કરાયેલ ભારતના ઇકોનોમી સર્વેને લઈને વડોદરાના સાંસદે પોતાનું મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. ઇકોનોમિક સર્વે ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારમણે સંસદમાં રજૂ કર્યું હતું, જેમાં દેશની આર્થિક સ્થિતિ, વિકાસ દર, રોજગાર, મોંઘવારી અને ભવિષ્યની સંભાવનાઓ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી છે. ઇકોનોમિક સર્વે દેશમાં મજબૂત આર્થિક આધાર દર્શાવે છે અને વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ ભારત ઝડપી વિકાસ તરફ આગળ વધી રહ્યું છે. સર્વેમાં મેન્યુફેક્ચરિંગ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડિજિટલ ઇકોનોમી અને સ્ટાર્ટઅપ ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ જોવા મળે છે. તો વધુમાં સાંસદે ઉમેર્યું હતું કે ઇકોનોમિક સર્વે દેશના યુવાનો માટે રોજગારની નવી તકો ઊભી થવાની સ્પષ્ટ દિશા આપે છે અને આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવામાં મદદરૂપ બનશે. તેમજ યુવાનો અને બાળકો પર વધારે ધ્યાન આપવામાં આવ્યું છે. યુવાનોના સ્વાસ્થ્ય માટે પીક અવર્સમાં એડ બતાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને બાળકોને સ્માર્ટફોન ન આપવામાં આવે તે વિષય પર ધ્યાન આપવામાં આવ્યું છે. વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આવનારો કેન્દ્રીય બજેટ આ સર્વેના આધારે જનહિતકારી અને વિકાસલક્ષી રહેશે. તો અંતમાં વડોદરાના સાંસદે દેશની જનતાને આર્થિક સ્થિરતા અને વિકાસ માટે સરકારના પ્રયાસોમાં સહકાર આપવા માટે અપીલ કરી હતી.
જ્યારે આવનારી 1 ફેબ્રુઆરી 2026ના રોજ આપણા દેશનું બજેટ એ રજૂ થવા જઈ રહ્યું છે, ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ ગઈકાલે આપણા આદરણીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજી દ્વારા આપણો આ વખતનો ઇકોનોમિક સર્વે રજૂ કરવામાં આવ્યો છે. આ ઇકોનોમિક સર્વે વિશે હું વાત કરું તો આ ઇકોનોમિક સર્વે એ વિકસિત ભારતના આત્મવિશ્વાસથી ભરેલું એક દસ્તાવેજ છે કે જ્યાં ખૂબ જ આત્મવિશ્વાસ એ દર્શાવવામાં આવ્યો છે કે કઈ રીતે હવે ભારત વિકસિત ભારત બનવા તરફ આગળ વધી રહ્યું છે અને છેલ્લા 11 વર્ષના જે પ્રયાસો એ માન્ય મોદી સાહેબ દ્વારા જે કરવામાં આવ્યા છે એને લઈને ભારતની અંદર કેવો એવો બદલાવ પણ આવ્યો છે એની પણ એક સમગ્ર ચિતાર એની અંદર રજૂ કરવામાં આવ્યો છે. આ ઇકોનોમિક સર્વેની અંદર અમુક આંકડાકીય માહિતીની હું આપને જો વાત કરું તો આપણો મીડિયમ ટર્મ ગ્રોથ એને 3.2% એસ્ટિમેટ કરવામાં આવ્યો છે. સાથે 2026 ફિસ્કલ યરનો જે પ્રોજેક્ટેડ ગ્રોથ છે એ 7.4% જે પ્રોજેક્ટ કરવામાં આવ્યો છે. આપણું જે મોંઘવારીનો દર છે, આ મોંઘવારીના દરને કઈ રીતે આપણી મોદી સરકાર એ મોડરેટ કરવામાં સફળ થઈ છે એનો પણ આખો ચિતાર આંકડાકીય માહિતી સાથે રજૂ કરવામાં આવ્યો છે. અને એનું જે ઘટક હું આપને કહું તો આપણા ટોટલ જીડીપીના 61.5% એ ટોટલ હાઉસહોલ્ડ કન્ઝપ્શન છે. એટલે આપણો મધ્યમ વર્ગીયની પણ જે ખર્ચની જે કેપેસિટી છે, ક્ષમતા છે, એ વધી છે એ આની અંદર દર્શાવાઈ રહ્યું છે. સાથે સાથે જે ઇન્વેસ્ટમેન્ટ આપણે જે પ્રકારે પહેલાં કરતા હતા અને હવે કરીએ છીએ, તો એમાં હું આપને જો 2019થી 2022નું આપને જો એક કમ્પેરેટિવ એનાલિસિસ આપું તો આપણા ટોટલ કેપિટલ એક્સપેન્ડિચર એટલે કેપેક્સમાં 92%નો વધારો જોવા મળી રહ્યો છે. 2019ની અંદર જે 3.07 લાખ કરોડ હતું એ હવે વધી અને 2022ના 5.92 લાખ કરોડ જેટલું થયું છે. એનો પણ એક આખો ચિતાર અને હવે તો એનાથી પણ વધી ગયું હોય ત્યારે એ પણ અહીંયા રજૂ કરવામાં આવ્યું છે. આપણે જો શિક્ષાની વાત કરીએ તો વિકસિત ભારત માટે શિક્ષણ એ એમનું એક કરોડરજ્જુ છે અને શિક્ષણની અંદર યુવાઓ દ્વારા વધારેમાં વધારે શિક્ષા પ્રાપ્ત થાય, બાળકો વધારેમાં વધારે, અંતિમ પંક્તિનો બાળક પણ વધારે શિક્ષા પ્રાપ્ત કરે એની પણ ચિંતા કરવામાં આવી છે. હું અમુક આપને આંકડા મૂકું તો 2014 સુધીમાં જ્યાં 760 યુનિવર્સિટી હતી એ હવે 1150 જેટલી થઈ છે. જ્યાં 2014 સુધીમાં 38,500 કોલેજીસ હતી એ હવે વધી અને 45,000 થઈ છે. અને હવે ટોટલ જે એનરોલમેન્ટ છે એ ટોટલ એનરોલમેન્ટના 40% જેટલું એનરોલમેન્ટ સ્કિલિંગ, સ્ટેમ રિલેટેડ અને એમ્પ્લોયેબલ એજ્યુકેશન માટેનું એનરોલમેન્ટ જ્યારે થઈ રહ્યું છે ત્યારે આજનો યુવા, જેવું માનનીય વડાપ્રધાન શ્રી કહે છે કે નોકરી લેનારો નહીં પરંતુ નોકરી આપનારો આપણો યુવા બને એ માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. આરોગ્યની અંદર પણ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ લગભગ 40 કરોડ કરતાં વધારે કાર્ડ એના પીએમજેવાયના બન્યા છે. અને પછી એ મેટરનલ મોર્ટાલિટી રેટ હોય એની અંદર પણ 80% કરતાં વધારેનું રિડક્શન હોય અને બીજા જેટલા પણ આરોગ્યને લગતા જે પેરાડાઇમ છે એની અંદર પણ ખૂબ સારું એક સુધારો એ આ ઇકોનોમિક સર્વેની અંદર બતાવવામાં આવ્યો છે. એક ચિંતા પણ જે બતાવવામાં આવી છે કે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અંતર્ગત જે બાળકો અને યુવાનો દ્વારા જે ભણવા સમયે સ્માર્ટફોનનો યુઝ થાય છે ત્યારે ધીરે ધીરે તેઓ અભ્યાસના બદલે બીજી બધી પ્રવૃત્તિઓમાં સ્માર્ટફોનની અંદર ડિસ્ટ્રેક્ટ થતા હોય છે, ત્યારે એ વધારેમાં વધારે સાદા ફોન, જે યુવાનો અથવા જે ખાસ કરીને બાળકો સ્કૂલના, એ લોકોને ફોનની જરૂર હોય તો સાદા ફોન એમને આપવામાં આવે એ માટેનું એક ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. અને જ્યારે લાઇફસ્ટાઇલ ડિસીઝીસની અંદર ભારત ખૂબ મોટો ભાગ ભજવતું હોય છે ત્યારે જંક ફૂડને અવોઇડ કઈ રીતે કરી શકાય એ માટે જંક ફૂડની એડ એ પીક આવરમાં ના બતાવવામાં આવે અને વધારેમાં વધારે બાળકો અને યુવાનોને ઘરનું ભોજન, મિલેટ ભોજન તરફ વાળવામાં આવે એ માટેની પણ એક પ્રયાસ આ ઇકોનોમિક સર્વેમાં કરવામાં આવ્યો છે. ત્યારે હું માનું છું કે આદરણીય વડાપ્રધાનશ્રીનો આપણે સૌએ વડોદરા વતી હું આભાર માનું છું અને વિકસિત ભારત માટેનું આ જે બજેટ પણ છે એ બજેટ માટે પણ આગવી તમામ દેશવાસીઓને શુભકામનાઓ પાઠવું છું.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા આવનારા બજેટને લઈને એક વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુ તેમજ મેયર શ્રીમતી પિંકીબેન સોની આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના ચેરમેન શીતલ મિસ્ત્રી, નેતા શાસક પક્ષ મનીષ પટેલ, દંડક શૈલેષ પાટીલ, સાંસદ હેમાંગ જોશી, માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, સયાજીગંજના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સહિત અન્ય સભ્યો હાજર રહ્યા હતા. બેઠક દરમિયાન શહેરના વિકાસ, નાગરિક સુવિધાઓ અને આવનારા વર્ષના બજેટને લઈને વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
યોગેશ,
પ્રાઇવેટ વાળા.
એ પ્રાઇવેટ પ્લોટની અંદરની વાત છે.
હા.
અચ્છા, પ્રાઇવેટ પ્લોટની હું ચર્ચા કરી ગઈકાલે.
ભાઈ, તમારી પાસે કોઈ એનો
એક એક
પાણી અને એના માટેની લેબોરેટરી બંધ થઈ ગઈ છે.
એ કયા જગ્યા પર છે?
આપણે સ્ટેશન પાસે.
રેલવે સ્ટેશન,
એટલે આપણે જે આવકની વાત કરો, હોર્ડિંગ છે, તમારે સ્ક્રીન છે, આ બધા કેસો ચાલે છે કોર્ટમાં. હા.
પ્રાઇવેટ પ્લોટ તમે મને બોલો ને, પરમિશન કે સાથ ये हमारा इधर से हुआ है ખાનગી પ્લોટ.
ઉપર આપણી એક લેબોરેટરી છે, એ બી તૂટેલી છે, એમાંય તમે કંઈ કરી શકો.
હરિપુરા રોડમાં.
હા, એ લેબોરેટરીની જગ્યા.
એટલે મને લાસ્ટ સંકલનમાં જ માની લો કોઈનું પ્રોપર્ટી છે 1 કિલોમીટર દૂર, આ આખા રસ્તામાં 10 જગ્યામાં ઊભું કર્યું.
આપણે જેવી રીતે જ્યારે બજેટનું આયોજન કરવાનું હોય એના પહેલાં સાંસદશ્રી હોય, ધારાસભ્યશ્રીઓ હોય, આ બધાની ઉપસ્થિતિમાં એમના દ્વારા આપવામાં આવતા બજેટ સમયે જે સૂચનો હોય છે, જે પ્રજાલક્ષી જે એમના તરફથી સૂચનો આપવામાં આવતા હોય છે, આ બધા સૂચનોનો સમાવેશ કરી શકીએ અને વડોદરા શહેરના બેટરમેન્ટ માટે, વડોદરા શહેરના નાગરિકોના માટે એમની બધી સુવિધાઓ અને બીજું પણ નવું કેટલું શું ઉમેરી અને કેવી રીતે વધારે સારી વ્યવસ્થા ઊભી કરી શકીએ એ માટે બધા પાસેથી સૂચનો આ રીતે આપણે લેતા હોય છે. આજ રોજ કમિશનર કચેરી ખાતે આ રીતે સાંસદશ્રી, સૌ ધારાસભ્યશ્રીઓ, પાંચ પદાધિકારીશ્રીઓ અને બધા સંયુક્ત રીતે બેસીને આ બેઠક કરી, જેમાં આવનારા બજેટ સંદર્ભે સૌના સૂચનો લેવામાં આવ્યા.
સૌથી પહેલાં અમે પાર્ટિસિપેટરી બજેટ માટે જે આયોજન કરી હતી એમાં અમને સજેશન્સ ખૂબ મળ્યા છે. એમાં ગ્રાસરૂટ લેવલમાં પણ સિટીઝન્સનું પણ સજેશન્સ આવી છે અને ફાઇનલ ટચઅપમાં આ વખતે અમે રાજ્ય સરકારમાંથી પણ ગાઈડલાઇન આવી છે, એટલે સ્થાનિક પદાધિકારીમાં એમપી એમએલએ શ્રીનું પણ એમની વિસ્તારની સજેશન્સ લેવા માટે આજે અમને મિટિંગ બોલાવવામાં આવી છે. આજે એમપી શ્રી, ધારાસભ્યશ્રી અને પાંચ પદાધિકારી તરફથી મિટિંગ કરવામાં આવી છે અને આજે મેયરની અધ્યક્ષસ્થાનમાં અને આ મિટિંગ કરવામાં આવ્યું, જેથી કરીને આ વર્ષના જે વીએમસીની બજેટ છે આમાં ફાઇનલ ટચઅપમાં કયા કયા સૂચનો એમની વિસ્તારમાંથી પણ લઈ શકાય અને આખા વીએમસી વિસ્તાર અને નવા વિસ્તારમાં કયા કયા કામો એમની સૂચન છે એ આજે સૂચન કરવામાં આવ્યું છે. અમારી બજેટમાં એ કેવી રીતે સમાવેશ કરી શકાય અને જે પણ ચેન્જીસ કરવાનું છે અથવા એડિશનલ કામોમાં લેવાની છે એ કામગીરી અમે નેક્સ્ટ 2 દિવસ કરીશું. આની જ સંબંધમાં આજે મિટિંગ બોલાવવામાં આવી છે.
તો શું નવા કોઈ સૂચનો આવ્યા છે? ઇન્ટરનલ રિંગ રોડની પણ બધા વાત કરી રહ્યા છે કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, એક ટ્રાફિક, આ ત્રણ બધાના કોમન.
સજેશન્સ ખૂબ આવ્યા છે. બેઝિકલી એમની વિસ્તારની જે સમસ્યા હોય એને ઉકેલ લાવવા માટે ટ્રાફિકનું અને રિંગ રોડ્સનું, રોડ રસ્તા પાણીનું સજેશન્સ છે. એ અમારા બજેટલ પ્રોવિઝન્સમાં આવક અને સરકારી ગ્રાન્ટમાંથી જેટલું બજેટમાં ફિટ થઈ શકે એ ધ્યાને લઈને પ્રામાણિકતા આપીને આ કામોમાં લેવા માટે નક્કી કર્યું છે. વન્સ આપણે ટેકનિકલ ટીમ સ્ટડી કર્યા પછી કયા કયા એરિયામાં શું શું ફિઝિબલ છે, કારણ કે એના માટે પ્લોટ્સ પણ અવેલેબલ હોવું જોઈએ, એ અમે આઈડેન્ટિફાઈ કરીશું. 1-2 દિવસની અંદર પૂરું કર્યા પછી આને અમે જાહેર કરી શકાય. પણ next week we will be ready. તો આના પછી અમે કામ અનાઉન્સ કરીશું.
સાહેબ, લોકોના કેટલા સૂચનો આવ્યા છે જે મંગાવવામાં આવ્યા હતા અને વધારે એવા કયા સૂચનો છે કે જેના ઉપર લોકોએ ભાર મૂક્યો છે, ધારાસભ્યો અને સાંસદે પણ?
During the budget brief હું આની બ્રીફ આપીશ, પણ પ્રાથમિક રીતે મેઇનલી જે પબ્લિકનું મ્યુનિસિપલ સર્વિસીસ છે અને પ્રજાલક્ષી કામો છે મોસ્ટલી, જેમાં મેઇનલી રોડ, રસ્તા, પાણી, વોટર સપ્લાય, ડ્રેનેજ સિસ્ટમ્સ અને જે સિટીઝન સર્વિસીસમાં જે ઇમ્પ્રુવમેન્ટ લાવવાની છે, આવા જ સૂચનો છે બધાની. એટલે આને પણ અમે આવરી લેવાના છે.
ધારાસભ્યો અને સાંસદે આ વખત કોઈ વડોદરા શહેરને નવું સપનું કોઈ આપ્યું છે કે સપનું બતાવવાનું?
એ બજેટમાં અમે જવાબ કરીશું. Thank you.
Okay, thank you.
વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનાવવા માટે વિકસિત વડોદરા થવું એ ખૂબ જ અગત્યનું છે અને વડોદરા મહાનગરપાલિકાનું આવનારું જે બજેટ છે એ બજેટ વધારેમાં વધારે પાર્ટિસિપેટરી બને એ માટે ના માત્ર ચૂંટાયેલા પ્રતિનિધિઓ પરંતુ જનતા જનાર્દન પાસેથી પણ કોર્પોરેશને સુઝાવો માગેલા છે. આજે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓની એક સંકલનની બેઠક હતી કે જેમાં બજેટ માટે કયા કયા મુદ્દાઓ તમામ સાંસદ ધારાસભ્યશ્રીઓ દ્વારા આપવામાં આવે એ માટેની આજે ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને જે મારા દ્વારા અમુક મુદ્દાઓ મૂકવામાં આવ્યા છે કે બજેટ છે એ લોકોની અપેક્ષાઓ અને આકાંક્ષાઓનું પ્રતિબિંબ હોવું જોઈએ, એ માટે થઈને ખાસ કરીને જેટલા પણ ઓજી વિસ્તારો છે કે જ્યાં હમણાં નિયર પાસ્ટની અંદર કોર્પોરેશનની સીમાની અંદર જે ગામો આવ્યા છે એ ગામોમાં પ્રાથમિક સુવિધા નથી મળતી. પછી એ શિક્ષણનું હોય તો શિક્ષણની અંદર પણ કન્ફ્યુઝન હોય છે કે જિલ્લા શિક્ષણ સમિતિ ચલાવે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચલાવે. પાણી, ડ્રેનેજ, રોડ રસ્તાના પણ ઘણા બધા પ્રોબ્લેમ્સ હોય છે. એટલે ઓજીનો એક ડેવલપમેન્ટ માસ્ટર પ્લાન બને અને એના માટેનું આખું બજેટમાં અલગ જ સૂચન કરવામાં આવે એ બાબતે રજૂઆત કરવામાં આવી છે. સાથે સાથે વડોદરાની અંદર અત્યારે સૌથી વધારે આપ જુઓ, આપના કોઈ લાઈવ ચાલતો છે એની અંદર પણ જનતાની જે કમેન્ટ્સ આવતી હશે એમાં સૌથી વધારે ટ્રાફિકનો પ્રોબ્લેમ એક અગત્યનો પ્રોબ્લેમ છે. ત્યારે કોર્પોરેશન દ્વારા ટ્રાફિકના પ્રોબ્લેમ માટે શું કરી શકાય એના માટે એક ઇનર રિંગ રોડ એની મેં એક રજૂઆત કરી છે કે ઇનર રિંગ રોડ બનાવવામાં આવે, જેથી અમુક ટ્રાફિક જે કોર્પોરેશનની હદનો છે એ બાયપાસ થઈ જાય અને મુખ્ય માર્ગોના જવાને બદલે ત્યાંથી જ રિંગ રોડથી આ ટ્રાફિક જતો રહે એ માટે જે કેનાલના આજુબાજુના વિસ્તારો છે ત્યાંથી એક વ્યવસ્થિત રિંગ રોડ બનાવવામાં આવે એ માટેની રજૂઆત કરવામાં આવી છે. સ્પોર્ટ્સ ઇકોસિસ્ટમ છે, આ સ્પોર્ટ્સ ઇકોસિસ્ટમની અંદર પણ વધારો થાય અને હરેક ઝોનની અંદર એક યોગ્યતઃ સ્પોર્ટ્સના કોમ્પ્લેક્સ અને એની જાળવણી કરવા માટેની પણ એક ઇકોસિસ્ટમ બને. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની આપણને ખબર છે એથ્લેટિક ટ્રેક, ખૂબ સારો એથ્લેટિક ટ્રેક, પરંતુ અત્યારે એ બિસ્માર હાલતમાં છે. તો આવું હવે ફરી નવા જે સુવિધા થાય એના સાથે આવી ઘટના ના ઘટે એ માટેની પણ રજૂઆત કરવામાં આવી છે. અને વડોદરા શહેરની અંદર 4 ઝોનની અંદર 4 કોન્સેપ્ટ સ્કૂલ્સ કે જે રાષ્ટ્રીય શિક્ષા નીતિ અંતર્ગત ના માત્ર બાળકોને શિક્ષા આપે પરંતુ સાથે એમની અંદર કૌશલ્યનું પણ નિર્માણ થાય એ માટેની પણ રજૂઆત કરવામાં આવી છે. અને બીજા જે રીતે વર્કિંગ વુમન હોસ્ટેલની રજૂઆત છે એ જ રીતે અત્યારે આપણે જોઈએ છે કે વાઘોડિયા આસપાસના વિસ્તારની અંદર રેસિડેન્શિયલ સોસાયટીની અંદર રેન્ટ પર જ્યારે મકાન આપે ત્યારે કોઈ ગુનાહિત પ્રવૃત્તિ અને ઘણા બધા સિક્યોરિટીના ઇસ્યુઝ એવા બધા લોકોના પ્રશ્નો આવી રહ્યા છે, ત્યારે યુથ હોસ્ટેલ્સ બનાવવામાં આવે અને આ યુથ હોસ્ટેલ અંતર્ગત ત્યાં વિદ્યાર્થીઓ ભણી શકે રહીને અને રેસિડેન્શિયલ જે વિસ્તાર છે એ અનટચ રહે, ત્યાં બધા શાંતિથી રહી શકે, આ માટેની પણ રજૂઆત કરવામાં આવી.
ઐતિહાસિક ઇમારતોને લઈને કોઈ ચર્ચા થઈ આજની બેઠક?
હેરિટેજ સેલની અંદર અમે રજૂઆત કરીએ પહેલાં જ માન્ય મેયરશ્રી અને કમિશનરશ્રી દ્વારા અમને કહેવામાં આવ્યું છે કે એમના દ્વારા એક આખું અલગ જ હેડ બનાવી અને એના માટેના પણ કાર્યો તેઓ કરવાના છે. એટલે એને લઈને મેં વ્યક્તિગત કોઈ રજૂઆત નથી કરી, પરંતુ જે કામો અત્યારે ચાલી રહ્યા છે એ વહેલી તકે થાય, કારણ કે ઘણીવાર શું થાય છે, કામ લેટ પડે તો એના કારણે લોકોને એવું લાગે છે કે કામ હજુ સુધી કેમ નથી થતું. એટલે હેરિટેજના કામો ઝડપભેર થાય એ માટે તમામ ધારાસભ્યશ્રીઓ અને અમે લોકોએ સૂચન કર્યું છે.
માનનીય મેયરશ્રી અને કમિશનરશ્રી દ્વારા આજે સાંસદ ધારાસભ્યોને બજેટમાં પોતાના અનુભવ અથવા તો બજેટમાં પોતાના સૂચનો મૂકવાની આજે એક મિટિંગ રાખવામાં આવી હતી. આ મિટિંગની અંદર પોતપોતાના વિસ્તારના અને વડોદરા શહેર માટે સામરિક શું સારું થઈ શકે, એમાં પોલિસી નિર્ણય શું હોઈ શકે, કોઈ ઇન્ડિવિજ્યુઅલ કામ નહીં, પોલિસી નિર્ણયમાં કેટલો સુધારો વધારો કરી અને સારું બજેટ લોકોને સુધી પહોંચાડીએ એ દિશાની અંદર વાતચીત આજે કરવામાં આવી છે. જેમ કે વડોદરા શહેરને સ્લમ ફ્રી સિટી બનાવવું, આજે ગુજરાતમાં સુરત સ્લમ ફ્રી સિટી બનવા જઈ રહ્યું છે, રાજ્ય સરકારે પણ એ દિશામાં આગળ વધ્યું છે, તો વડોદરા બીજું સ્લમ ફ્રી સિટી ગુજરાતનું બને એના માટે જો આજથી આવાસો બનાવવામાં આવે તો જ્યારે આવાસો બનશે એના પછી લોકો જે ઇલીગલ રીતે રહે છે 30-40 વર્ષથી સરકારી જમીનો પર, એમને આવાસ ફાળવીને પછી એ સ્લમને દૂર કરવામાં આવે, આવી એક રજૂઆત કરી છે.
ये उसका लोगो कहाँ है? उसका लोगो अरे उसका लोगो है?
એના માટે સૌથી પહેલી તાતી જરૂરિયાત છે આવાસ બનાવવા. તો વડોદરા શહેરની અંદર ખૂબ મોટી સંખ્યામાં આશરે 10,000થી ઉપર આવાસો બનાવવાની વાત અહીંયા કરવા જોઈએ એવી અમે રજૂઆત પણ કરી છે.
विकास का लोगो कहाँ है? विकास का क्या है? विकास का लोगो का है? अबे
એવી જ રીતે ઓજી વિસ્તાર છે જે વડોદરાની અંદર સમાવેશ તો કરવામાં આવ્યો છે, પરંતુ હજુ ઘણી જગ્યા પર મુડા દ્વારા કામકાજ, સફાઈ અને ઓજી વિસ્તાર છે એના માટે સ્પેશિયલ બજેટ, સ્પેશિયલ ગ્રાન્ટ પણ ફાળવવામાં આવે.
बाद में कोई पकड़ने वाला नहीं होगा। विकास का लोगो का है? अरे कोई पकड़ने वाला नहीं है।
ઉંડેરા, કરોડિયા અને તેનો ઓજી વિસ્તાર એટલે લક્ષ્મીનારાયણ નગર, ગંગાનગર, આ વિસ્તારની જનતાને પણ સારી સુવિધાઓ બધી મળે એ દિશાની અંદર અમે એના પણ બજેટ માટે સ્પેશિયલ એલોકેશન રોડ રસ્તાઓનું ત્યાં કરવામાં આવે એવું ત્યાં અમે રજૂઆત કરી છે.
लोगो बराबर कर बस। ऊपर कर,
વડોદરા શહેરની અંદર 30 મીટરનો રિંગ રોડ એટલે કે સમા સાવલી રોડથી અને એની પહેલા આગળ હરણીથી સમા સાવલી રોડ થઈને છાની કેનાલ થઈને ટીપી 13માંથી પસાર થઈને નવો બ્રિજ બનાવીને પંચવટી તરફ અને ત્યાંથી 75 મીટરના રોડ ટચ આ 30 મીટરનો રિંગ રોડ ખોલવામાં આવે અને એમાં પણ જ્યાં રેલવે ઓવરબ્રિજ બનાવવાનો છે એ બનાવીને આ નવી કનેક્ટિવિટી ઊભી કરવાની પણ આજે અને એના માટે ચોક્કસ પગલાં આ બજેટમાં દેખાય એવું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરને સ્પોર્ટ્સની દ્રષ્ટિએ પણ આગળ લાવવું હોય તો નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની પણ જરૂર છે. તો પશ્ચિમ ઝોનમાં ઇસ્કોન હાઇટની બાજુમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પણ આ બજેટમાં એનું એલોકેશન થાય અને એ દિશાની અંદર ગાર્ડન, લિનિયર પાર્ક આવા અનેક પ્રકલ્પો સાથે, senior citizen day care centre આવા અનેક પ્રકલ્પો સાથે બજેટમાં સમાવેશ કરીને ઉંડેરા, બોરિયા તળાવ, કરોડિયા આ તળાવનું પણ બ્યુટિફિકેશન થાય એ દિશાની અંદર અનેક સૂચનો આજે કરેલ છે.
કયા કયા સૂચનો છે?
મુખ્ય રીતે તો વડોદરા શહેરમાં જે પ્રકારે ટ્રાફિકનું વધતું ચલણ છે એના માટે રસ્તા જ્યાં થઈ શકે એટલા પહોળા કરવાના વિષય, ફૂટપાથ લોકો ચાલી શકે એ રીતે બનાવે, ન કે એની ઉપર પાર્કિંગ થાય. એ સિવાય જે ગાર્ડન્સ ને બધા થઈ રહ્યા છે, જે તળાવો થઈ રહ્યા છે ગાર્ડન્સની આજુબાજુ, એની અંદર કામ વહેલું કરે. અમુક વિસ્તારોમાં જે તળાવો છે, ગોત્રી કે પછી વાસના તલાવ કે અટલાદરા તલાવ, જેના એમાંથી એકાદ બેમાં ગટરનું પણ ઇન્ટેક છે, તો એને પણ બંધ કરવામાં આવે અને એને વહેલી તકે ડેવલપ કરવામાં આવે. વર્ષો વર્ષથી અમે જોઈએ છે, સાંભળીએ છીએ કે આ તલાવ ડેવલપ કરવા લીધા છે, પરંતુ આગળ વધતું નથી કામ. એનું સિરિયસલી આ લોકો થોડું હાથ પર લે અને આગળ વધારે એના માટે ઘણી ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. કમિશનરે આશ્વાસન આપ્યું છે કે વહેલી તકે એટલીસ્ટ ડ્રેનેજ તો બંધ કરશે જ અને એના પછી ડેવલપમેન્ટ પણ શરૂ થશે. એ સિવાય મુખ્ય તમારા એ જ હતા. મેઇનલી એક અમારે સનફાર્મા રોડ પર પાણીની ટાંકીની ખૂબ સખત જરૂર છે. ઘણા સમયથી માંગ મૂકી છે, પરંતુ ત્યાં ટીપી હજી ફાઇનલ નથી થઈ, ડ્રાફ્ટ મોડમાં નથી આવી, એટલા માટે કરીને ઇસ્યુ હતા. પણ ત્યાંના એક સ્થાનિક જે વિસ્તારના લોકો છે એમનું દબાણ ઘણું છે, એટલે કમિશનરે રિક્વેસ્ટ કરી છે કે કોઈ પણ હિસાબે તમે એની વ્યવસ્થા કરો જેથી કરીને ત્યાં વિસ્તારમાં પાણી પૂરતું મળી રહે. એ સિવાય લાલબાગ પાણીની ટાંકી છે, હમણાં નવી થઈ રહી છે, એનું પણ એક ટ્રંક લાઇન જે છે તે મેઇન રોડ ઉપર દાંડિયા બજાર ચાર રસ્તા સુધી આવે અને જેટલા પણ રસ્તા જે આપણા સિટી તરફ જાય છે એના ઉપર એની કેપિલરીઝ નાખી અને એક્ઝિસ્ટિંગ નેટવર્કને બી સ્ટ્રેન્થન થાય, જેથી કરીને ઘણી વખત આપણને રાજમહેલ રોડ પર દાંડિયા બજારમાં પીવાના પાણીના પ્રશ્નો થતા હોય છે, તેનો આપણે ઉકેલ લાવી શકીએ. સાથે ઘણી બધી ટાંકીઓ પશ્ચિમ ઝોનમાં નેટવર્ક થયેલી છે, ત્યાં નેટવર્ક જે છે એ છૂટા પાડે, એમાં વાલ મૂકે અને બંધ કરે, જેથી કરીને એક ટાંકીનું પાણીનું કમાન્ડ છે બીજા કમાન્ડમાં ન જાય, જેથી કરીને એટલું પાણી બચે અને આપણને જે વિસ્તારોમાં પાણી નથી આપી શકતા ત્યાં આપણે એમનું ફોર્સફુલી આપી શકીએ. આ પ્રકારના મુખ્ય રીતે સૂચન હતા.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં પારાવાર ગંદકી જોવા મળી રહી છે, સાથે સફાઈનો અભાવ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાબતને લઈને એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટી સત્તાધીશોને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં છેલ્લા ઘણા સમયથી સાફ સફાઈ થતી નથી અને વિદ્યાર્થીઓના વર્ગખંડ તથા લોબીમાં ખૂબ જ કચરો હોય છે. આ સાથે જ તમામ ટોયલેટ્સ પણ ખૂબ જ ગંદા હોય છે, જેની કોઈ દિવસ સાફ સફાઈ થતી નથી. આ રીતે વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી, જેને લઈને એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. આ સંદર્ભે એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાની આગેવાનીમાં યુનિવર્સિટીના સત્તાધીશોને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
બસ, ગુડ ગુડ ગુડ.
खोलिए पहले।
अरे ये
बोलो।
आप ऐसे जिद मत सर, हम हर फैकल्टी में जाते हैं।
सर, ऐसे तो वो भी प्रीमाइसिस आप बोलोगे आए, लेकिन मैम ये खुली तो रखवाई ऑफिस मैम, यूनिवर्सिटी में थोड़ी छुट्टी है मैम। तो मैम इधर तो ताला लगा है, इधर तो ताला लगा है।
આજ રોજ એનએસયુઆઈ સાફ સફાઈના મુદ્દાને લઈને આર્ટ્સ ફેકલ્ટી ખાતે પહોંચ્યું છે. તમે જોશો કે એમએસ યુનિવર્સિટીમાં આર્ટ્સ ફેકલ્ટી એટલે ખૂબ મોટું નામ અને ત્યાં વિદેશથી પણ અહીંયા સ્ટુડન્ટો ભણવા માટે આવતા હોય છે. જ્યારે યુનિવર્સિટીના મેનેજમેન્ટ અને સત્તાધીશો જ્યારે સાફ સફાઈની મોટી મોટી વાતો કરતો હોય ત્યારે તમે આવીને જોશો કે આર્ટ્સ ફેકલ્ટીના જે વોશરૂમ છે, અહીંયાના જે ક્લાસરૂમ છે તેની શું હકીકત છે. અહીંયા ક્લાસરૂમ, અહીંયાના વોશરૂમ, અહીંયાના જે ટોયલેટ બાથરૂમ છે એટલા ખરાબ હાલતમાં છે કે વિદ્યાર્થીઓ અહીંયાથી યુઝ નથી કરી શકતા. જ્યારે યુનિવર્સિટીના મેનેજમેન્ટો, અહીંયાના સત્તાધીશો, અહીંયાના ડીન મેડમ હોય ત્યારે પોતાના સાફ સફાઈ છે, પોતાના વોશરૂમની સાફ સફાઈની વાત આવે ત્યારે તે એકદમ ક્લીન હોય છે અને રોજ સમયાંતરે એ લોકો ક્લીન કરાવતા હોય છે. પણ જ્યારે વિદ્યાર્થીઓની વાત આવે ત્યારે ક્યાંક ને ક્યાંક સત્તાધીશો પાછા પડે છે. હું તમારા માધ્યમથી કહેવા માંગીશ કે અહીંયા જે બી ફેકલ્ટી અને ડીન હોય છે તેમની જે સેલેરી છે, જે તેમનો પગાર છે તે વિદ્યાર્થીઓના માધ્યમથી જ થતો હોય છે, તેમના ફીસને કલેક્ટ કરીને પછી જ એમનો થતો હોય છે. પણ જ્યારે વિદ્યાર્થીઓની સુરક્ષાની વાત આવે, ત્યારે તેમની સ્વાસ્થ્યની વાત આવે, સાફ સફાઈની વાત આવે, ત્યાં યુનિવર્સિટીના સત્તાધીશો ક્યાંક ને ક્યાંક પાછળ હટે છે. આજે એનએસયુઆઈ સાફ સફાઈના મુદ્દાઓને લઈને ડીનને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યું હતું, પણ ડીન મેડમ અહીંયા ક્યાંક ને ક્યાંક ગેરહાજર હતા. વિદ્યાર્થીઓ પ્રશ્નો લઈને જ્યારે આવતા હોય ત્યારે અહીંયા ડીન જ હાજર નથી હોતા. એક ગંભીર સમસ્યા છે. આ મુદ્દા પર આજે સંજય સરને આવેદનપત્ર આપ્યું છે અને જો આગળના સમયમાં આના પર યોગ્ય ઉકેલ નહીં આવે તો એનએસયુઆઈ આ આંદોલન આગળ સુધી લઈ જશે.
રેલવે સ્ટેશન પરથી 5 વર્ષીય બાળકનું અપહરણ કરનાર આરોપીને રેલવે પોલીસે ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડી બાળકને તેના માતા પિતાને સોંપવામાં આવ્યો હતો. વડોદરા રેલવે સ્ટેશન પર તારીખ 27 જાન્યુઆરીના રોજ અનિલ વાસપુરા તેની પત્ની તથા બાળક સાથે વડોદરા રેલવે સ્ટેશન પર ગયા હતા. તેમના 5 વર્ષના બાળકનું અપહરણ કરીને લઈ ગયો છે તેવી ફરિયાદ વડોદરા રેલવે પોલીસ મથકમાં કરવામાં આવી હતી. ફરિયાદના આધારે રેલવે પોલીસે સીસીટીવી તથા બાતમીના આધારે વડોદરા રેલવે એલસીબી પીઆઈ પટેલ સાહેબ તથા police sub inspector MN Parmar, Vadodara railway પોલીસમાં ફરજ બજાવતા in charge police inspector HP Ravaiya તેમની સમગ્ર ટીમના પરિશ્રમ બાદ બાળકને શોધી કાઢવામાં સફળતા મળી હતી. રેલવે પોલીસે 5 વર્ષીય બાળક યુવરાજના અપહરણ કરનારા આરોપી અનિલ બારિયાની પણ ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બાળકને શોધી કાઢવામાં આવતા પરિવારના મુખ ઉપર સ્મિત રેલાયું હતું. બાળકનો પરિવાર સાથે ભેટો થતાં જ બાળકનો પરિવાર તથા પોલીસ સ્ટાફમાં પણ ખુશીની લહેર જોવા મળી હતી. આ મામલે વડોદરાના રેલવે ડિવિઝનના ડીવાયએસપી જીએસ બારિયાએ વિસ્તૃતમાં જણાવ્યું હતું.
કરવાનો અને પછી પોલીસને ધંધે લગાડવાની. હે, તારા ક્યાં ભણે? તારા ગામમાં જમીન બમીન છે કે નહીં? તારીખ 28/1/26ના રોજ ફરિયાદી છે અનિલભાઈ કાંતિભાઈ વાસપોડા કરીને, એનો છોકરો છે એ પ્લેટફોર્મ નંબર 1 ઉપરથી કોઈ અપહરણ કરી ગયું છે એવી ફરિયાદ અહીંયા વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલી. જેથી અમારા એસપી સાહેબ છે અભય સોની સાહેબ, એમની સૂચના અને માર્ગદર્શન મુજબ અમે અલગ અલગ ટીમ બનાવેલી, જેમાં અમારી એલસીબીની ટીમ, એસઓજીની ટીમ છે, અમારા વડોદરા જીઆરપીના ડી સ્ટાફના માણસો, ટોટલ અમે અલગ અલગ 6થી 7 જેટલી ટીમ બનાવેલી અને એ ટીમ મારફતે આ બાળક છે એનું નામ છે યુવરાજ, એની ઉંમર છે 5 વર્ષની. જેથી અમે અમારા એલસીબી અને એસઓજીના જે એલસીબીના પીઆઈ છે ટીવી પટેલ અને અમારા પીએસઆઈ છે રવિયા સાહેબ અને પરમાર સાહેબ, તમામ અને અમારા એસપી સાહેબે જે રીતે સૂચના અને માર્ગદર્શન આપેલ એ મુજબ અલગ અલગ ટીમ મારફતે સીસીટીવી ફૂટેજ તેમજ આપણા જે અહીંયા વડોદરાની આજુબાજુના વિસ્તારમાં તથા વડોદરા સિટીમાં જે અન્ન ક્ષેત્ર ચાલતા હોય ત્યાં પણ પૂછપરછ કરવામાં આવેલી. પછી રોડ રસ્તા ઉપરના જે સીસીટીવી ફૂટેજ છે તે ચેક કરવામાં આવેલા.
હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સિસના આધારે આ જે બાળક છે એને અમે હાલોલ તરફ છે એવું અમારી ટીમને જણાઈ આવેલ, જેથી હાલોલ તરફના જે હાઈવે તરફના જે સીસીટીવી છે એ ચેક કરતા આ અને એ દિશામાં તપાસ કરતા અમને ગઈકાલે જે આરોપી છે અનિલભાઈ નટવરભાઈ બારિયા કરીને, જેની ઉંમર વર્ષ 25 છે, એ છૂટક ધંધો મજૂરી કરે છે અને એ હાલોલ બસ સ્ટેન્ડ ઉપર આ બાળક સાથે પકડાઈ ગયેલ હતો, જેથી અમારી ટીમ એને લાવી અને કાયદેસરની કાર્યવાહી કરેલ.
જે આરોપી છે બાળકનું અપહરણ કરેલ, કારણ શું હતું?
ઈરાદો શું હતો તમે?
હાલ સુધીની તપાસ દરમિયાન અમને આ કોઈ ગેંગ સાથે સંડોવાયેલ હોય અથવા તો એ બાળકોને અપહરણ કરીને અન્ય જગ્યાએ કોઈ જગ્યાએ વેચી દેતો હોય એવું કંઈ તપાસ દરમિયાન સ્પષ્ટ જણાઈ આવેલ નથી, પરંતુ એ દિશામાં અમારી તપાસ ચાલુ છે.
શું કહેશો સાહેબ, જે બાળકને મળી આવ્યા હતો એના માતા પિતાને?
એના માતા પિતા છે એમને આંતરિક વિખવાદ ચાલે છે અને એ પણ છૂટક મજૂરી કરે છે. આ બાળક છે એ ગમે તેની સાથે અથવા ગમે તે કોઈ પણ વ્યક્તિ એને જમવાનું અથવા તો બિસ્કિટ વગેરે આપે તો એ જમી લેતું હતું. એ જ રીતે આ જે ઈસમ છે અનિલ નટવર બારિયા, એણે આ બાળકને એકલું જોયું એટલે એને બિસ્કિટની લાલચ આપી અને એ લઈ ગયેલો હતો.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી પૂરી ટીમને રજા આપશો. નમસ્કાર.